Mehsana સહિત ઉત્તર ગુજરાતમાં તમાકુના વાવેતરમાં વધારો થયો છે. આ વર્ષે જિલ્લામાં પચીસ હજાર હેક્ટર સુધી પહોંચે તેવી સંભાવના. જોકે વર્ષ બે હજાર ત્રેવીસમાં સોળ હજાર હેક્ટરમાં તમાકુનું વાવેતર કરાયું, એટલે કે ત્રણ વર્ષથી તમાકુનું વધી રહેલું વાવેતર માટે મુખ્ય કારણ ભાવ છે. એટલે કે આ વર્ષે વીસ કિલો ભાવ રૂપિયા બે હજાર પાંચસો છે, જે વર્ષ બે હજાર ત્રેવીસની સરખામણીમાં ભાવ બે હજાર પાંચસોથી ત્રણ હજાર રૂપિયા હતા, પરંતુ હજી પણ ભાવમાં વધારો થઈ શકે છે. સારા ભાવ મળતા હોવાથી ખેડૂતો તમાકુનું વધારે પ્રમાણમાં વાવેતર કરી રહ્યા છે. જો કે આ તમાકુ જમીન માટે હાનિકારક છે, તેમ છતાં વધુ નાણાં કમાવાની લાલચમાં ખેડૂતો તમાકુનું ઉત્પાદન કરી રહ્યા છે. હાલમાં તમાકુનું વાવેતર થઈ રહ્યું છે ત્યારે ખેડૂતોને તમાકુની વાવણી માટે રોપા પણ નથી મળતા અને જે રોપાના એક નંગના ભાવ પચીસ પૈસા હતા તે અત્યારે વધી એક રૂપિયા થયા છે. તેમ છતાં ખેડૂતો દૂર દૂરથી રોપા લાવી તમાકુનું વાવેતર કરી રહ્યા છે.
ઉત્તર ગુજરાતમાં લગાતાર તમાકુના વાવેતરમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. છેલ્લા બે વર્ષની અંદર લગાતાર તમાકુનું વાવેતરમાં વધારો થયો છે. વાત કરીએ Mehsana ની, તો Mehsana જિલ્લાની અંદર બે વર્ષ પહેલાં પાંચ હજાર હેક્ટરની અંદર તમાકુનું વાવેતર થતું હતું, તે વધીને પંદર હજાર હેક્ટર થયું છે થયું હતું ગત વર્ષે. જોકે ચાલુ વર્ષે આ વાવેતર વીસથી પચીસ હજાર હેક્ટર થાય તેવો અંદાજ છે. ખેતીવાડી અધિકારીઓનું કહેવું છે કે જે રીતે તમાકુના ભાવ વધારશે તેને લઈને ખેડૂતોએ વધુ પ્રમાણમાં તમાકુ વાવ્યું છે. મારી સાથે સ્થાનિક ખેડૂત છે, તેમનાથી વાત કરીશું. કાકા, શું નામ તમારું?
પ્રજાપતિ અશોકભાઈ અંબાલાલ.
અશોકભાઈ, શું કહેશો, તમાકુનું વાવેતર કેટલું વધુ છે?
તમાકુનું વાવેતર સાહેબ ગયા વર્ષ કરતાં આ સાલે બમણું છે. ગયા વર્ષે જે તમાકુના ભાવ ઊંચા મળ્યા ખેડૂતોને, એના કારણે આ વર્ષે ખેડૂતો અતિશય તમાકુનું વાવેતર ઉપર વળી ગયેલા છે. પચાસ ટકા વધારો થઈ ગયો છે. તમાકુનું અતિશય વાવેતરના લીધે અત્યારે હાલ ધરુવાડિયા જે ઉત્તર ગુજરાતમાં હતા એ પણ ખાલી થયા છે. પચીસ પૈસે છોડ મળવાની જગ્યાએ અત્યારે એક રૂપિયો છોડનો ભાવ આપ્યા છતાંય ધરવું અત્યારે હાલ ખેડૂતોને મળી શકતો નથી અને ખેડૂતો તમાકુના વાવેતર માટે ઉત્તર ગુજરાતમાં દોડધામ કરી રહ્યા છે. એ છતાંય ખેડૂતોને વાવેતર કરવું છે પણ એ સામો ધરુવાડિયાનો ધરો મળતા નથી. ખેડૂત પરેશાન છે અને અતિશય ભાવ મળશે એવી અપેક્ષા રાખીએ કે ખેડૂતને વળતર મળે આવતી સાલ માટે.
સાહેબ, છેલ્લા બે વર્ષની અંદર તમાકુના ભાવમાં કેટલો વધારો?
બીજું નવું.
કારણ કે જે રીતે તમાકુનો ભાવ લગાતાર વધી રહ્યા છે, હાલમાં પણ તમાકુના ભાવ ક્યાંક ને ક્યાંક બે હજાર પચીસથી બાંધવામાં આવે, શું કહેશો?
હા સાહેબ, અત્યારે કહેવામાં આવે કે ગઈ સાલે જે બાવીસો પચીસો ભાવ મળી રહ્યા ખેડૂતોને, આ વર્ષે પણ અત્યારે વેપારીઓ કે તમાકુના વાવેતરમાં વધારો થાય અને ભાવ જળવાઈ રહે અને ખેડૂતને મળી રહે અને ખેડૂત વાવવા માટે એટલે તૈયાર છે અને ખેડૂત વાવશે તમાકુ અને પચાસ ગણું વાવેતર વધી આ વર્ષે શિયાળુ પાકમાં અને તમાકુ સારી થાય એવી અપેક્ષા રાખીએ.
ખાસ કરીને સાહેબ, તમાકુનો ભાવ એક તરફ નુકસાનકારક શરીર માટે છે, તેવામાં અન્ય જે ખાદ્ય ચીજો છે તેનું વાવેતર ઘટતું છે, તો શું કહેશો આપ?
તમાકુમાં આમ જરૂર છે કે ભાઈ તમાકુનેથી નુકસાન થાય છે, પણ આ વસ્તુ એવી છે કે મેડિકલમાં પણ યુઝ થાય છે, વિદેશોમાં વપરાય છે. એના કારણે ઉત્તર ગુજરાતમાં વાવેતર અતિશય થાય છે. માર્કેટો છે વેચાણના, ખેડૂતોને નફો ફાયદો પડે છે.
કયા કયા જિલ્લાની અંદર તમાકુ વાવેતર થાય છે?
તો તમાકુ વાવેતર પાટણ જિલ્લો છે, બનાસકાંઠા છે, Mehsana જિલ્લો છે, આપણો ગાંધીનગર જિલ્લો છે, આમાં અતિશય તમાકુનું વાવેતર થાય છે. બાકીનું અહીંયા કપડવંજ બાજુ પણ એ ત્યાં વાવેતર છે, વાવેતર પણ એ દેશી તમાકુ છે. આપણા બાજુ કલકત્તી તમાકુ છે.
લાસ્ટ યરમાં ત્રણ હજાર પાંત્રીસો છેક ચાર હજાર સુધીના ભાવ મળેલા હતા. એના અનુસંધાને ચાલુ વર્ષમાં પણ ખેડૂતોને તમાકુના ભાવ વધુ મળશે તેની તેવી આશા છે. અને હાલ અમુક જાણવા મળેલું છે એવા મુજબ તમાકુના સરેરાશ બે હજારથી પચીસો રૂપિયાના ભાવ બાંધીને, સિક્યોર ભાવ બાંધીને ખેડૂતોને વાવેતર કરવા માટે વેપારીઓ તરફથી જાણ કરાયેલી છે.
તમાકુનું વાવેતરમાં એક તો ખેડૂતોને એકદમ ઇઝી, ક્યાંય દવા કે પેસ્ટિસાઇડ કે એવું કંઈ કરવું પડતું નથી. બીજું મહેનત બહુ ઓછી છે. દવા, ખાતર, પાણી એકવાર કર્યા પછી તમાકુમાંથી એનું જે રો મટીરિયલ થાય છે એ પણ ખાતર તરીકે ઉપયોગમાં આવે છે અને એનું ઉત્પાદન પણ અત્યારે પાણી અને અહીંયા એની જે વ્યવસ્થા સરકાર તરફથી આપણે નર્મદાનું પાણી પણ અત્યારે ખૂબ સારા પ્રમાણમાં મળી રહે છે, એટલે તમાકુનું વીઘાનું ઉત્પાદન જે એવરેજ છે એ જળવાઈ રહે છે, એટલે ખેડૂતને એનો પોષણક્ષમ ભાવ મળે છે.